મિત્રો, pavagadh માં એવા બે ચોર કે જેમણે મોહમ્મદ શાહ બેગડાનું આખું રાજ્ય લૂંટી નાખ્યું અને તેમ છતાં તે પકડાયા નહીં. અને આ બે ચોર જ્યારે પણ ચોરી કરવા જતા ત્યારે ગઢ પાવાની મહાકાળી માને એમની સાથે લઈ જતા. તો કોણ હતું આ બે ચોર અને કેમ મહાકાળી માને એમની સાથે ચોરી કરવા જવું પડતું હતું? તો આવો જાણીએ ગઢ પાવાની મહાકાળી માના પરમ ભક્ત એવા ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ. મિત્રો, pavagadh માં પતઈ રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને ત્યારે મોહમ્મદ શાહ બેગડો એવો માથાભારે રાજા હોવાની છાપ ધરાવતો હતો. અને એ વખતે pavagadh માં બે ચોર હતા, એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી. આ ખાપરો અને ઝવેરી એ મહાકાળી માની ખૂબ જ ભક્તિ કરતા અને એ મહાકાળી માના મોટા ભક્ત હતા. તેઓ જે પણ કંઈ ચોરી કરતા એનો ત્રીજો ભાગ માતા મહાકાળીને આવીને તરાવતા. અને આ ખાપરો અને ઝવેરી pavagadh માં મહાકાળી માના જોરે ખૂબ જ ચોરીઓ કરતા અને માતા મહાકાળી પણ એમનો સાથ આપતા, કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા એમાંથી થોડો ઘણો ભાગ ગરીબોમાં પણ આપતા અને જરૂરિયાત લોકોની સેવા કરતા. અને સમય જતાં એક દિવસ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો કે ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરશું, એક કામ કરો, આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ. અને આમ વિચારીને બંનેમાં મહાકાળી માના મઢે જાય છે અને માતાજીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, મારી આજે તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જવું છે. મહાકાળી માએ તેમને રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ, તમે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ તો પણ હું તમારી સાથે જ છું, પણ સાંભળો, આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. હા માળી, હવે અમે પછી ચોરી નહીં કરીએ. અને આમ ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજમહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા. અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી. આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડાને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથાભારે છે. અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાએ ત્રણ રત્ન ઉપર ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને આમ કરતાં કરતાં રાત ગઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી થઈ, ચોરી થઈ આવી બૂમો પડવા લાગી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ એના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા pavagadh માં કોણ હશે? મારી આટલી તાક છે તેમ છતાં એમણે આપણા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી? ત્યારે વજીર કહે છે કે આપણા pavagadh માં બે જ માથાભારે ચોર છે, તે જ એમણે આ ચોરી કરી હશે. પણ હે હુજુર, હજુ સુધી pavagadh ના એ બે ચોરને આજ દિન સુધી કોઈએ જોયા નથી. ખાલી એમનું નામ જ બધાને ખબર છે, ખાપરો અને ઝવેરી, બાકી એમને કોઈએ જોયા નથી.
પછી રાજાએ pavagadh માં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોળિયા ઉપર સૂઉં છું ને એના ચારેય પાયા સોનાના છે, તો જો ખાપરા અને ઝવેરીએ એની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરી ચોરી કરી બતાવે, અને એ પણ મારા ઢોળિયાના ચારેય પાયા. એટલે ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે તેઓએ બંને જણા પાછા મહાકાળી માના મઢે આવીને કહ્યું કે હે માડી, અમે તો ત્રણ રત્ન ચોરીને લાવ્યા છીએ અને એમાં તો અમારી સાત પેઢીઓ ખાય ને તો પણ ખૂટે એમ નથી, પણ હે માં, મોહમ્મદ શાહ બેગડાએ અમને લલકાર કર્યો છે અને માં તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોળિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે. ત્યારે મહાકાળી મા બોલ્યા કે હું તમારી સાથે છું, જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ગઢ પાવાની કાળકા ન કહેવાઉં અને મારું વેણ કોઈ દી ખોટું ન પડે. અને પછી તો ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે અને મહાકાળી માએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સુવડાવી દે છે. અને ખાપરો, ઝવેરી અને માતા મહાકાળી રાજાના ઢોળિયા આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ઢોળિયાના એક એક પાયા કાઢી અને એની જગ્યાએ લાકડાના પાયા મૂકી રહ્યા છે. અને આમ કરતાં કરતાં મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના ચારેય પાયા સોનાના ચોરી અને લાકડાના ફિટ કરી દીધા અને મોહમ્મદ શાહ બેગડાના સોનાના ચારેય પાયા ચોરી એની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો અને રાજા એના ખાટલામાં નીચે નજર કરીને જુએ છે તો સોનાને પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે. ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ માથાભારે છે, મારે આ બંને ચોરોને જોવા પડશે. પછી પાછા મોહમ્મદ શાહ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો
હોય ને તો આ ઊંટને ચોરી બતાવો તો તમને માનો કે તમે ખરા ચોર અને ખરા બહાર કહેવાઓ. અને આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે આ બંને મહાકાળીમાના મઢે આવ્યા અને કહ્યું કે હે મારી ગઢ પાવાની કાળકા, આ મોહમ્મદ શાહ બેગડો તો હઠે ભરાણો છે, જો તું રજા આપતી હોય ને તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે. એટલે મારી ગઢ પાવાની દેવીએ રજા આપી અને ખાપરો અને ઝવેરી ઊંટને પકડવા માટે માર્ગે નીકળી પડ્યા. પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું. આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો હતા, એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં પચાસ સૈનિકો એમની સાથે સાથે રહેતા. પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલો ખવડાવ્યો, બીજા દિવસે રોટલો ખવડાવ્યો, આમ કરતાં કરતાં દસ દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવાયો કર્યો. એટલે રોજ ઊંટ ફરતું ફરતું ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા પહોંચી જતું. આમ દસ બાર દિવસ થયા એટલે પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા તો કોઈ આવતું જ નથી અને ઊંટ આટલામાં જ ફર્યા કરે છે. પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા આવ્યો, પણ ખાપરા અને ઝવેરીએ એમણે રોટલો ન નાખ્યો એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને ઝવેરીના ઘર પાસે જ ઊંઘી ગયો.
પેલા સૈનિકોની પણ ઊંટને જોતા જોતા બધા સૈનિકોની આંખ મીચાઈ ગઈ. અને પછી તો ખાપરો અને ઝવેરી આખે આખો ઊંટને ઉપાડીને અને પોતાના ઘરના પોયરામાં લઈ ગયા. અને બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ બંને ચોર પકડાશે નહીં, એટલે રાજાએ ફરી એક ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને ખબર પડે કે તમારી બધી ચોરીઓ હું માફ કરું છું અને મેં તમને જોયા નથી, એટલે મારા મહેલમાં આવો અને તમને ઇનામ આપવું છે. એટલે ખાપરા અને ઝવેરીએ મહાકાળી માને કહ્યું કે મોહમ્મદ શાહ બેગડાએ અમને રાજ્યમાં તેડાવ્યા છે, માડી જો તું રજા આપતી હોય ને તો અમે બંને રાજાના મહેલમાં જઈએ, કેમ કે આ રાજા તો માથા ભારે છે, ક્યાંક મહેલમાં બોલાવીને અમને ફાંસીએ લટકાવી દેતો. એટલે મા એટલે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાના મહેલમાં જાઓ, તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો હું ગઢ બાવાની કાળકા નહીં. અને પછી ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા તો રાજાએ એમનું સામૈયું કરીને ઇનામ આપ્યું. આમ ખાપરા અને ઝવેરીના ભક્તિથી વશ થઈ મહાકાળી માએ અનેક કામ કર્યા. તો મિત્રો, આ હતો pavagadh ના બે ચોર ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.